આ પાણી નાખી દેવાનું છે ટબમાં. અને ગરમ ગરમ પાણી. અત્યારે સુરત દાદાનું જે લુક, એટલે કે આમ જે સીન દેખાય છે અને અમારે હે ને બે મહેમાન આવ્યા હતા તો આવીને જતા રહ્યા. અને કૃપાલબેન પોતું મારે છે, ધ્રુવભાઈ ટીવી જોવે રહ્યા અને ઓ ગેસ વેલ્થ. અને મેડમ હજી ખાવાનું બનાવે છે. બોલો, કેટલા વાગે તમને બતાવો. હેલો ગાઈસ, તો સવાર સવારમાં ગુડ મોર્નિંગ. અને તમને બતાવીએ અમારું કામ. ચૂલો સરગી ગયો છે, મસ્ત ગરમ પાણી થઈ ગયું છે, જોઈ શકો છો. પાણી થઈ ગયું ગરમ. હવે આ પાણી દઈ દેવાનું છે મેડમને. લો, આ પાણી નાખી દેવાનું છે ટબમાં. અને ગરમ ગરમ પાણી, એકદમ જોરદાર પાણી થઈ ગયું છે ગરમ. બીજું લાકડા બાકડા વ્યવસ્થિત નાખી દઈએ એટલે થઈ જાય બીજું ગરમ પાણી. આપણે આવી ગયા છીએ અંદર ઘરમાં અને આ લોકો તો સૂતા હે, મેડમ ગયા છે નાવા. આપણે જે બનાવ્યો તો આંબળાનો રસ જોઈ શકો છો, એ પીવાનો છે. આમ તો ગ્લાસમાં હોય પણ આપણે ડાયરેક્ટ. હમ શિયાળામાં આમળાનો રસ પીવામાં બહુ મજા આવે. તમે લોકો પીવાનું રાખો અને કોમેન્ટમાં કહેજો કેવું લાગ્યું. મેડમે નાહી ધોઈને થઈ ગયા તૈયાર ને હવે કરે છે રે દીવાબત્તી. દેખાય તમને? જોઈ શકો છો, દીવાબત્તી ચાલુ છે. ધ્રુવભાઈએ નાહી લીધું છે, ચા નાસ્તો કરે. હવે કૃપાલીબેન ઉતરે હે તો હમણાં ઉઠશે. અને આપણે હે ને ગરમ પાણી લેવાનું છે. આપણું ગરમ પાણી થઈ ગયું, જો દેખાય. આ ગામડા જેવું મોજ આવે આપણને ગરમ પાણીની. જોઈ શકો છો ઠંડીનું મોસમ. ચલો ત્યારે આપણે પાણી લઈને ફટાફટ નાહી લઈએ.
તો ફાઇનલી આપણે નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર અને મહેમાનોનો નાસ્તો તૈયાર કરવાનો છે. ફટાફટ કરી લઈએ. તો ડબ્બો ખાલી થઈ ગયો તો એટલે હવે ડબ્બો ભરી નાખ્યો મસ્ત મજાનો. અને ગાંઠિયા ઝીણા હોય અને ગાંઠિયા એટલે મીડિયમ સાઈઝ જો, અને સેવ હોય, એની ચકલી આવે એ ખાય. ચકલી માટે સેવ, કાબરો માટે સેવ ઝીણી ઝીણી, એવું બધું હોય છે, બરાબર. ચલો ત્યારે મળીએ તમને. તો ફાઇનલી મહેમાનો નાસ્તો દેવાઈ ગયો છે, જોઈ શકો છો. અને અત્યારે સુરત દાદાનું જે લુક એટલે કે આમ જે સીન દેખાય છે મસ્ત મજાનો. તો હલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો મહેમાનો નાસ્તો આપણે દઈ દીધો છે, જોઈ શકો છો. ચલો ત્યારે મળીએ નીચે, ચા નાસ્તો કરીએ. તો નીચે હે ને આપણે આવી ગયા મહેમાનો નાસ્તો દઈને. અને કૃપાલીબેન શું પીવો?
આમળાનો રસ.
હા, જે મેં સવારમાં પીધો હતો ને તમને બતાવી, એ આમળાનો રસ આ લોકો પીવે છે, એટલે છે ને પેટ સાફ થઈ જાય ને મસ્ત મજા નહીં. ચલો ત્યારે આપણી ચા થઈ ગઈ છે તૈયાર અને નાસ્તો પણ આવી ગયો છે. તો ચલો નાસ્તો કરવો હોય તો આવી જાઓ. અને વાગ્યા છે અત્યારે સાત, એટલે વહેલું ઉઠીને વહેલું કામ પતાવીએ ને તો મજા આવે. હવે આ લોકોને જુઓ કકરાટ ચાલુ. શું થયું?
ખબર જ તારે.
હે
કહું છું કે ગ્લાસમાં ભરીને પીતો ચમચીથી પીએ હવે ઢોરે જ ને. આ ખાણા નહીં
દાવ.
એમને ઘૂંટ્યો એટલે પી લેવાનું હોય.
ઓકે ચલો, આ લોકો તો રોજ વટતા જશે, આ લોકોને કામ જ એ છે વટવાનું. ચલો ત્યારે આપણે ચા પી નીકળી જઈએ દુકાને.
તો
તો આજે દુકાન ખુલી ગઈ અને દીવાબત્તી થઈ ગયા માતાજીના. અને હવે કૃપાલીબેન મોડા આવ્યા આજે. તારી બેન પણ રાડું પાડેલી,
ચોપડા મૂકતી.
ચોપડા મૂકતી હતી. એની બેન પણ આવી ગઈ, રાડું પાડતી હતી. તો જોઈ શકો છો. ચલો ગબડો.
કરવું પડે.
તો અત્યારે કયું કયું શાક બને?
ટમેટાનું ને મગનું.
ઓકે તો ચલો ભાઈ, તો આપણે હાલો ગાઈસ આવી ગયા છીએ ઘરે, દુકાન બંધ કરી. અને આજે બનાવવામાં આવ્યું છે બાજરીના રોટલા, મગનું શાક અને સેવ ટામેટાનું ટામેટાનું
જેવું ખાવું એવું.
હા હા એટલે ટામેટાનું શાક છે. સેવ નાખ્યું હોય તો તમારી ઈચ્છા. એવું કે હે અહીંના શું કહેવાય, શું કહેવાય ઓલા, હે રસોઈ ના કહેવાય, હોટલમાં ઓલો હોય ને, હા મેનેજર.
રસોઈયા, રસોઈયા, મેનેજર.
આ રહે ને મેનેજર અંદર હે નહીં. અને બીજું શું છે? રોટલા વગર રોટલી ભાખરી અનલિમિટેડ છે. હા એટલે હવે અહીં ચીકો નહીં ખાવા દે.
મંડો ખાવા.
તો ચલો ગાઈસ, તો મજાક મસ્તી થઈ ગઈ. તો હવે મસ્ત મજાને જમી લઈએ અને કરીએ આરામ. અને જમવું હોય તો આવી જાઓ.
ગાઈસ, તો દુકાન બંધ કરીને આવ્યો તો અને અમારે હે ને બે મહેમાન આવ્યા હતા, તો આવીને જતા રહ્યા. અને કૃપાલબેન પોતું મારે હે, ધ્રુવભાઈ ટીવી જોવે રહ્યા. અને ઓ ગેસ વેલ્થ અને મેડમ હું હજી ખાવાનું બનાવે છે. બોલો, કેટલા વાગે તમને બતાવો? હે, દસ વાગવા આવ્યા જો. એટલે મહેમાન આવ્યા હતા ને તો થોડુંક મોડું થઈ ગયું. એટલે હવે શું શું બનાવે ખબર નહીં હવે. ઓ નો,
નહીં પીવો.
ગરમ ના પી.
ભાત અને
પેટમાં ઓલું ગડબડે.
બસ પેટમાં પડીકું કેમ ખાધું તો બસ.
ઓકે, તો કંઈક પુલાવ બનાવે હે, મગ પુલાવ. ચલો ત્યારે મગ પુલાવ ખાઈએ આપણે, મસ્ત મજાના ગરમ ગરમ.
પડીકું ખાધું જ નહીં ગરમ ગરમ.
હવે તમારા લોકોને કેવું છે કે ભાઈ? હવે તારે ગાડલા નાખવાના કે વાર હે?
ખાઈ લઈએ પછી.
ઠંડો બહાર મૂકી આવે તો મૂકી.
હે,
શું?
ગાડલા નાખવાના ને તો ખાવાનું તો હું ડીશમાં ખાઈ લેવાનું, ગાડલા ના ખાઈ જાય દસ વાગે.
હા.
એક વાર નહીં લાગે નાખતા.
ઓકે, ચલો ગાઈસ, તો આને મસ્ત મજાને જમી લઈએ અને કરીએ આરામ. જય માતાજી.